Bharuch ખાતે યોજાયેલ ભારતીય પત્રકાર સંઘની બેઠકમાં સંગઠનને મજબૂત બનાવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. બેઠકમાં નવા જિલ્લા પ્રમુખની જાહેરાત ઉપરાંત તાલુકા સ્તરના નવા હોદ્દેદારોના નામો વિચારણામાં લેવાયા. જિલ્લા માહિતી કચેરીના સભાખંડમાં મળેલ આ બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે ભરૂચના જાણીતા પત્રકાર રિયાઝ પટેલની વરણીની જાહેરાત કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, અન્ય સભ્યો તથા તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં અગ્રણી હોદ્દેદારોનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું તથા કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. સાથે જ તમામ પત્રકારોએ સંગઠિત થઈને એકજૂટ થઈને કામગીરી કરવા પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. Shashikant Vasava, G nine live news, Bharuch.